નણદોઈ બન્યો હવસખોર, તાંત્રિક સાથે મળી મહિલા પર આચર્યું દુષ્કર્મ, લાલચ આપી મહિલાને બનાવી હવસનો શિકાર. હાલમાં જ સરકાર દ્વારા અંધશ્રદ્ધા અને કાળા જાદુ વિરુદ્ધ એક બિલ પસાર કરવામાં આવ્યું, તેની વચ્ચે સુરતથી તાંત્રિકની હવસખોરીની ઘટના સામે આવી છે. અહીં તાંત્રિકે એક મહિલાને તેના પતિ અને બાળકો સાથે પુનઃ મિલાવી દેવાની લાલચ આપીને સામૂહિક દુષ્કર્મ આચર્યાની ઘટના સામે આવી છે. શું છે સમગ્ર કહાની, જાણીએ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. સુરતના ડિંડોલી પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં આ એ જ બે ગુનેગાર છે જેમણે મૂળ મહારાષ્ટ્રની અને હાલ સુરતના ડિંડોલી વિસ્તારમાં રહેતી મહિલા પર સામૂહિક બળાત્કાર ગુજાર્યો. પોલીસના હાથે ઝડપાયેલા આ બે ગુનેગારોમાં એકનું નામ પ્રવીણ શંકર સૂર્યવંશી છે, જ્યારે બીજાનું નામ મોહિત ચંદ્રકાંત પાટીલ છે. ડિંડોલી પોલીસ સ્ટેશનમાં બંને સામે સામૂહિક દુષ્કર્મની ફરિયાદ છે. ધરપકડ કરાયેલ આરોપી પ્રવીણ સૂર્યવંશી મૂળ મહારાષ્ટ્રના ધુલિયા જિલ્લાના પિંપળનેરનો રહેવાસી છે, જે પીડિત મહિલાનો સંબંધી હોવાનું જણાય છે. તેણે એકવીસ વર્ષની પીડિતાને ફોન કરીને કહ્યું કે તે તાંત્રિક દ્વારા તેના પતિ અને તેના બાળકો સાથે ફરી મળી જશે. પીડિત મહિલાને તેના પતિ અને તેના બાળકો સાથે ફરી મેળવવાની લાલચ આપી અને મહારાષ્ટ્રથી Surat પહોંચેલા પીડિતા મહિલાના સાળા પ્રવીણ સૂર્યવંશી અને તેના સાગરીત મોહિતે મહિલા સાથે સામૂહિક દુષ્કર્મ કર્યું અને તેનો વિડીયો પણ બનાવ્યો. આ બંનેએ આ વિડીયો મહિલાના પરિવારજનોને મોકલ્યો હતો. ત્યારે પીડિત મહિલાએ સુરતના ડિંડોલી પોલીસ સ્ટેશનમાં નણદોઈ અને તેના પાર્ટનર વિરુદ્ધ ગુનો નોંધાવ્યો અને પોલીસે કાર્યવાહી કરી બંને બળાત્કારીઓની ધરપકડ કરી છે.
ડિંડોલી પોલીસ સ્ટેશનમાં એક પીડિતાએ ફરિયાદ આપેલી છે કે પોતાના કુટુંબના એક જેને નણદોઈ થાય એ વ્યક્તિ છે, એને પોતાના જે એનું ડાયવોર્સી જીવન છે એમાંથી એને બહાર લાવવા માટે કોઈ સાધુ સંતનો સંપર્ક કરાવી અને એને જે એનું જે લગ્ન છે એ ફરીવાર પાટે ચડી જાય એવી એને બાહેંધરી આપી, એને ફોસલાવી અને એની સાથે સંબંધો કેળવેલા. સંબંધો કેળવીને પછી એના ઘરે એમને રાત્રિ રોકાણ કરેલું અને રાત્રિ રોકાણ દરમિયાન આ પીડિતા સાથે જબરદસ્તી કરી અને એની સાથે રેપ કરેલો. એ મુજબની ફરિયાદ આપતા પોલીસે તપાસ હાથ ધરી અને આ સંબંધે બે આરોપી જે છે, મોહિત પાટીલ અને પ્રવીણ સૂર્યવંશી, બંનેને અટક કરવામાં આવેલા છે અને હાલ પોલીસ તપાસ કરી રહી છે. તાંત્રિક વિદ્યા કરતા હોય એવું કંઈ હજી તપાસમાં નથી આવેલું, પણ એને એ રીતનું એને એવો એને એવી લાલચ આપેલી કે આ તાંત્રિક વિદ્યા કરીને આપણે તારું જે તારા પતિ સાથે જે અણબનાવ છે એને ફરીવાર સંબંધો ફરીવાર બંધાઈ જાય એ પ્રમાણની આપણે તાંત્રિક વિદ્યા કરીશું, એ રીતની એને એક લાલચ કે બાંહેધરી આપેલી.
જે મહિલા દ્વારા ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે એ મહિલાના થોડા દિવસ અગાઉ જ પતિ સાથે અનબનાવ થતા છૂટાછેડા થઈ ગયા હતા અને ત્યારબાદ આ મહિલાને ફોન કરીને એમના જ નણદોઈ જે સુરતમાં રહે છે ફોન કરીને બોલાવવામાં આવી હતી અને કહેવામાં આવ્યું હતું તંત્ર વિદ્યાથી તમારા બાળકો અને પતિ સાથે ફરીથી મિલન કરાવી આપશું, અને એ બહાને એ મહિલાને સુરતના ડિંડોલી વિસ્તારમાં બોલાવવામાં આવી હતી અને ત્યારબાદ મહિલાના જ નણદોઈ અને એમના સાગરીત દ્વારા બળાત્કાર કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ એનો વિડીયો પણ બનાવીને મહિલાની જે પીડિત મહિલા છે એની માતા અને બીજા પરિવારજનોને મોકલવામાં આવ્યું હતું. તો આ સમગ્ર મામલો બ્લેકમેલિંગનો થતા અને બળાત્કારનો થતા મહિલા દ્વારા ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. Sanjaysinh Rathod, Gujarat Tak, Surat.